બોલો ગજાનંદ ગણપતિ મહારાજની જય. મિત્રો, આપ સૌનું આપની ચેનલ સનાતની સત્સંગમાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે રામદેવ પીરના આખ્યાન વિશે વાત કરીશું, જેનો મહાત્મ્ય ભાદરવા મહિનામાં વધારે છે. કેમ કે ભાદરવા મહિનામાં રામદેવ પીરના નોરતા હોય છે, તો ત્યારે રામદેવપીરની કથા અને તેના પરચા સાંભળવાનું અલગ જ મહિમા છે. એ પણ જો તમે ગુરુવાર અને બીજના દિવસે સાંભળો તો એનો મહાત્મ્ય વધારે હોય છે. તો આજે આપણે રામદેવ પીરના આખ્યાન વિશે વાત કરીશું, તો તેમાં આપણે સાંભળશું સગુણાબેન રણુંજામા. રામદેવજીથી છૂટા પડેલા સગુણાને રત્નો આગળ ચાલ્યા જાય છે. રાત ઘણી વીતી ગઈ છે, વળી કુંવરનું શરીર પણ સારું ન હતું ને ત્રણ દિવસના લાંબા પંથથી સાંઢિયો ઘણો થાકી ગયો હતો. તેથી થાક ઉતારવા ત્યાં જ બેઠા અને થાકથી ત્રણે જણા નિંદ્રાધીન થયા. સવારના ચાર વાગતાના સુમારે ઢોલ નગારા શરણાઈના નાદ રત્નાને કાને પડ્યા. તે જાગ્યો ને સૌને રામા સરોવરને કાંઠે આવેલા જોઈ તે આશ્ચર્યથી જય રામાપીર એમ બોલી ઉઠ્યો. સગુણા પણ ઘોષણા સાંભળતા જાગી પોતાને રામા સરોવરને કાંઠે જોતા તે હર્ષગેલી થઈ ગઈ અને હર્ષ ગેલો રત્નો ઝડપથી બધાને દરબારગઢમાં લઈ ગયો. માતા મિનળદે, લાસાબહેન, લક્ષ્મીબહેન વગેરે સગુણાને આવેલા જોઈ હર્ષથી ભેટી પડ્યા. ઘણા દિવસે મળવાથી બધાને ઘણો આનંદ થયો. રામદેવજી શણગાર સજતા હતા ત્યાં સગુણા આવી પહોંચ્યા. તે કંઈ બોલે તે પહેલાં જ, બહેન, તું વખતસર આવી પહોંચી તેથી મને ઘણો આનંદ થયો એમ રામદેવજીએ કહ્યું. ભાઈ, આ બધો તમારો પ્રતાપ છે. વનવગડે બહેનનો પુકાર સાંભળી વારે ન આવ્યા હોત તો મારો દેહ ત્યાં જ પડત. વાત સાંભળી મિનળદે સમજી ગયા કે રામદેવજીને આવેલું સપનું સાચું હતું. છતાં આશ્ચર્ય સાથે પૂછ્યું, બેટા સગુણા, રામદેવજીએ વાર કરી એ તું શું બોલી? માતાજી, ભાઈએ તો તુવરા કુળની લાજ રાખી, મારા સસરાને પરચો બતાવ્યો, રત્નાને કેદમાંથી છોડાવ્યો. વનવગડે મને લૂંટાર્યાએ લૂંટી, એ લૂંટારાઓને ભાઈએ ઠાર મારી મને બધો માલ પાછો લાવી આપ્યો, તેથી હું બોલી. સગુણાએ આખી વાત કહેતા કહ્યું, બહેન, રામદેવ તો અહીં જ છે, ક્યાંય ગયા જ નથી. માતાજીના વચન સાંભળી રામદેવજી ખડખડાટ હસી પડ્યા.
અને માતાજીની શંકા દૂર કરવા તલવાર કાઢીને તલવાર બતાવતા બોલ્યા, માતાજી, આ તલવાર વડે જ બહેનને લૂંટનારાઓને માર્યા. લૂંટારાઓની વારે આવેલી દિલ્હીની ફોજને પણ આ જ તલવાર વડે પરાજિત કરી અને બાદશાહને નમાવ્યો. જોઈ લ્યો આ મોગલના લોહીની તરસી તલવાર. માતાજી તલવારને લોહીવાળી જોઈ આશ્ચર્ય પામ્યા. ત્યારબાદ સગુણાના કુંવરને બેચેની થતી હોવાથી સગુણા રણુજામાં રહી જાન ઉમરકોટ જવા તૈયાર થઈ. બોલો શ્રી હિન્દવા પીરની જય, રામદેવ પીરની જય. તો મિત્રો, મારો વિડીયો આપ સૌને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, તાકી અમે આવા બીજા વિડીયો તમારા સુધી પહોંચાડી શકીએ.